સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે ફાયર દ્વારા મોકડ્રીલનું આયોજન કરાયું હતું. મોટા વરાછા ખાતે મુરલીધર હાઇટ્સના ચોથા માળે આગ લાગી હોવાની મોકડ્રીલ યોજાતા સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો. જોકે મોકડ્રીલ હોવાની જાણ થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સુરત શહેરના મોટા વરાછા સ્થિત મુરલીધર હાઇટ્સના ચોથા માળે આગ લાગી હતી, જેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે પર પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ફાયરના મોકડ્રીલમાં સુરત મુરલીધરના ચોથા માળે આગ લાગી હોવાના કારણે એક વ્યક્તિ ફસાયો હોય, જેને ફાયર દ્વારા હાઇડ્રોલિક પ્લેટફોર્મનો ઉપયોગ કરીને ફસાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કરી સહી સલામત બચાવી લેવામાં આવ્યો હતો. તેમજ વિકટ પરિસ્થિતિમાં કેવી રીતે ફાયરના જવાનો કાર્ય કરે તે અંગેની માહિતી પણ મોક ડ્રીલમાં આપવામાં આવી હતી.
આ મુરલીધર હાઇટ્સ રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે, સુદામા ચોક, મોટા વરાછા ખાતે. તો ફાયર વિભાગ અને રેસિડન્સો દ્વારા એક મોકડ્રીલનું આયોજન કરેલું હતું, જેમાં એવો સિનેરિયો રાખવામાં આવેલો હતો કે આ હાઈરાઇઝ બિલ્ડિંગ છે, તો ચોથા માળે આગ લાગી છે અને એક વ્યક્તિ ત્યાં ફસાયેલો છે. તો અગમચેતીના ભાગરૂપે એક પ્રેક્ટિસ રૂપે અમે આ આયોજન કરેલું હતું મોકડ્રીલનું.
કેવી કામગીરી કરી છે? કયા માર્ગ ઉપર કોને બચાવ્યા હતા તમે?
ચોથા માળ ઉપર એક વ્યક્તિ ફસાયેલ હતા અને અમે તેને હાઇડ્રોલિક પ્લેટફોર્મ દ્વારા નીચે ઉતારેલ એક ટીમ થ્રુ.
આજે તમારું ઇન્સ્ટ્રુમેન્ટ છે, કેટલા બિલ્ડિંગ સુધી કામ કરી શકે છે, કેટલા માળ સુધી?
અમારું જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે એ 54 મીટરનું છે. 54 મીટર સુધી તે વર્કિંગ કરી શકે છે.
સુરતમાં વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે ફાયર વિભાગ દ્વારા આગ લાગે ત્યારે કઈ રીતે તકેદારીના પગલાં લેવા તે અંગે મોકડ્રીલ યોજી લોકોને માહિતી આપવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.